જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે તમારી પ્રિય ચેનલ પ્રાર્થનામાં. આજે આપણે જાણશું ફૂલકાજળીના વ્રત વિશે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો આપણે હવે વિડીયો શરૂ કરીએ. પવિત્ર શ્રાવણ માસમાં અંજવાળી ત્રીજે કુંવારિકાઓ પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાનાદિથી પરવારી શણગાર સજી ભગવાન શિવના મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની પૂર્ણ પૂજા કરવી, ત્યારબાદ ગણેશજીની ભાવથી પૂજા કરવી, પછી ફૂલ સૂંઘીને ફલાહાર કરવો. આ દિવસે વ્રત કરનાર ઉપવાસ કરે તો ઉત્તમ ફળ પામે છે. વળી પ્રભુને પરમ પ્રિય આ ફૂલને સૂંઘ્યા પછી જળપાન કે ફળાહાર કરવો. ઉત્તમ મહેકવાળું કોઈ પણ ફૂલ લઈ શકાય. સાંજે સૂર્યાસ્ત પછી તરત જ જગત માતા ગાયની પૂજા કરવી, રાત્રે જાગરણ કરવું, ઈષ્ટદેવની સ્તુતિ કરવી. દેવો પુરાણો કહે છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરનારને સમગ્ર જીવન તથા સંસારના સુખની સુગંધ મહેકે છે. ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનાર સર્વને મનોરથ સિદ્ધિને વરે છે. હર હર મહાદેવ.